નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ગીર સોમનાથમાં ડિસ્ટ્રિક્ટ મિનરલ ફંડમાં વહીવટી તંત્રએ કૌભાંડ આચર્યું હોવાના આક્ષેપ થઈ રહ્યા છે. ગીર સોમનાથમાં ડિસ્ટ્રિક્ટ મિનરલ ફંડમાં વહીવટી તંત્રએ કૌભાંડ આચર્યું હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે, જેમાં જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પૂંજા વંશે પત્રકાર પરિષદ યોજી તત્કાલીન કલેક્ટરની કામગીરી સામે સવાલો ઊભા કર્યા છે. ડીએમએફ ફંડમાંથી રૂપિયા 9.27 કરોડની ખરીદીમાં 55%નો ભ્રષ્ટાચાર આચરાયો છે, જેમાં રૂપિયા 9.27 કરોડની રકમમાંથી 4.75 કરોડનો પારદર્શક ભ્રષ્ટાચાર આચર્યાનો કોંગ્રેસના નેતા પૂંજા વંશે આક્ષેપ કર્યા છે. તો ડીએમએફ ફંડમાંથી સફાઈ kit, solar kit, furniture, computer set સહિતની ખરીદી બજાર ભાવ કરતા બમણા ભાવે ખરીદી કરવામાં આવી છે. તો નોન બ્રાન્ડેડ વસ્તુઓ ખરીદાઈ છતાં બ્રાન્ડેડ કરતા બમણા ભાવ ચૂકવ્યા છે. સમગ્ર કૌભાંડની એસીબી મારફતે તપાસની માંગ કરવામાં આવી છે.
આજની પ્રેસ વાર્તાની અંદર મેં વિગતવાર રીતે ડિસ્ટ્રિક્ટ મિનરલ ફંડની જે રકમ જે આવે છે એ આ જિલ્લાના વિકાસ માટે હોય છે અને ડિસ્ટ્રિક્ટ મિનરલ ફંડની કાઉન્સિલ બેઠક જે મળી છે એમાં કુલ 47 કરોડ રૂપિયા કરતાં વધારે રકમના કામો મંજૂર કરવામાં આવેલા. આ કામોની અંદર જે જિલ્લાની છ તાલુકાની પ્રાથમિક સ્કૂલો અને માધ્યમિક સ્કૂલોની અંદર જુદા જુદા પ્રકારના વજન, ઊંચાઈ, આંગણવાડીમાં ઊંચાઈ અને smart scale, solar indoor cooking sheet, સ્વચ્છતા કીટ, કોમ્પ્યુટર લેબ સાધનો, કોમ્પ્યુટર સેટ, નકશા ચાર્ટ અને વિજ્ઞાન સાધનોની ખરીદી માટે ની મંજૂર કરવામાં આવેલી. આ જે ખરીદી કરવામાં આવી છે એ ખરીદીની અંદર કુલ રકમ જે ચૂકવવામાં આવી છે જે તે એજન્સીઓને એ કુલ 9,27,66,6,709 રૂપિયા ચૂકવવામાં આવ્યા છે. મેં વિગતવાર પ્રેસ વાર્તાની અંદર જે ભાવનો જે ડિફરન્સ છે એ ડિફરન્સ મેં આઇટમ વાઇઝ બતાવ્યો છે અને એમાં ગીર સોમનાથ જિલ્લાના તત્કાલીન કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજા દ્વારા જે ખરીદ કરવામાં આવ્યું છે એ ખરીદીની અંદર જે ચૂકવણી કરવામાં આવી છે એના કરતાં માર્કેટ વેલ્યુની અંદર 50% રકમની અંદર રિટેલમાં, હોલસેલની વાત નથી કરતો, રિટેલની અંદર પણ 4.5 કરોડ રૂપિયાની અંદર આ બધી આઇટમો ખરીદ શકાય. એટલે 9 કરોડ 27 લાખની સામે 50થી 55% એટલે કે 4થી 4.75 કરોડ રૂપિયા, 4 કરોડ 75 લાખ રૂપિયાનો પારદર્શક ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો છે. આ ભ્રષ્ટાચાર કરવામાં જે આવ્યો છે એ બાબતે જિલ્લા હાલના કલેક્ટર અને રાજ્ય સરકાર એટલે મુખ્યમંત્રી સુધી આ રજૂઆતો પહોંચાડશું અને સરકાર પાસે માંગણી કરશું કે આ જે ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો છે એની તપાસ એસીબી દ્વારા કરાવવામાં આવે અને આમાં આ ભ્રષ્ટાચારમાં જે કોઈ લોકો સંડોવાયેલા છે એ સંડોવાયેલા લોકોની સામે જિલ્લા વહીવટી તંત્રમાં નીચેથી ઉપર સુધી જે કોઈ અધિકારી હોય, જે કોઈ અમલી અધિકારી હોય એમની જવાબદારી નક્કી કરીને, કારણ કે બધાની જવાબદારી થાય. ટેન્ડરો જે બહાર પાડવામાં આવ્યા છે જેમની અંદર, તો એ ટેન્ડરોની અંદર પણ જે શરતો રાખવી જોઈએ એ શરતો ઈરાદાપૂર્વક રાખવામાં આવી નથી, એટલા માટે કે એમની અનુકૂળતા હોય એ પ્રમાણે એ ખરીદી શકે, એટલા માટે થઈ અને ટેન્ડરની અંદર પણ જે જોગવાઈઓ નીતિ નિયમની વિરુદ્ધની અંદર આ ખરીદી કરી અને આ ભ્રષ્ટાચાર કરવામાં આચરવામાં આવ્યો છે. એટલે એસીબી મારફત તપાસ કરાવડાવી જે કોઈ જવાબદાર હોય એ તમામ અમલીકરણ અધિકારી અને મુખ્ય જવાબદાર તત્કાલીન કલેક્ટર શ્રી દિગ્વિજયસિંહ જાડેજાની મંજૂરી, કારણ કે એમણે આમાં જે કાંઈ મંજૂરીઓ આપવામાં આવી છે એમની સહીઓ પણ છે. ખરીદ સમિતિ જે છે એના જે સભ્યો હોય છે એમાં કલેક્ટરની પણ મંજૂરી હોય છે, એટલે મુખ્ય જવાબદાર છે એ કલેક્ટર દિગ્વિજયસિંહ છે. એટલે તપાસ કરી અને એની સામે કડક પગલાં ભરવા માટેની આજની પ્રેસ વાર્તા માધ્યમ માંગણી કરી છે.
Mahesh Dodiya, Nation Plus News, Gir Somnath. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.